નમસ્કાર મિત્રો, આજ રોજ LALPUR તાલુકાના જસાપર ગામના વાડી વિસ્તારમાં સાપ છે. તો અત્યારના અમે રાત્રે રેસ્ક્યુ માટે જઈએ છીએ. તો તમે જોજો અમે કઈ રીતે રેસ્ક્યુ કરીએ છીએ. પણ અમારી કોઈ જાતની તમે કોપી કરતા નહીં, કારણ કે અમે તો વર્ષોથી પકડીએ છીએ કયો સાપ ઝેરી છે, કયો સાપ બિનઝેરી છે એ અમને ખબર છે. એટલે આને અમે ટ્રેનિંગ લીધેલી છે. તો અમારું અનુકરણ કોઈ મિત્રો કરે નહીં. બીજું એ કે અમે આના કોઈ જાતના પૈસા લેતા નથી, બરાબર? ફ્રી સેવા છે. એમાં બે વસ્તુનો જીવ બચે છે, એક સાપનો અને બીજો વ્યક્તિનો. કારણ કે સાપ જો બધા બિનઝેરી ન હોય, એ બધા ઝેરી જ સમજે છે, એટલે એ લોકો એને મારી નાખે છે. એટલે એક સાપ બચે છે અને એક બીજો જે વ્યક્તિનો જીવ બચે છે, કે કદાચ સાપ ઝેરી હોય તો એને કરડી જાય તો અત્યારના દવાખાને જતા વાર લાગે છે અને ઘણા લોકોનું મૃત્યુ થાય છે. તો આપણે એને અવેરનેસ પ્રોગ્રામ એ ગોઠવીએ છીએ કે ભાઈ કયો સાપ ઝેરી છે, કયો સાપ બિનઝેરી છે. આપણે એને જે જગ્યાએ જે પકડવા જઈએ છીએ ત્યાં ફોટા સહિત વિગતો બતાવીએ છીએ. તો તમે અમારી સાથે, અમે રેસ્ક્યુ કરવા જઈએ છીએ અત્યારના, તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો વિડીયોમાં. આભાર. મિત્રો, જે જગ્યાએથી કોલ આવેલો હતો એ ગામ જસાપર આવી ગયું છે. હવે અમે લોકો વાડી વિસ્તારમાં જ્યાં સાપ છે ત્યાં જઈએ છીએ. તો તમે અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. વાડી વિસ્તારમાં છે તો અમે એ રસ્તે જઈએ છીએ. હવે ખંભાળિયાવાળા રોડ ઉપર છે વાડી, ત્યાં જઈએ છીએ. તો અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. આભાર. મિત્રો, જે જગ્યાએ કોલ આવેલો હતો હવે એ જગ્યાએ વાડી અમે પહોંચવા આવ્યા છીએ. તો અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. આ સામે જે દેખાય છે એ વાડીએ સાપ છે. કોબરા છે,
હે
કોબરા છે.
સેન
હમ હોય જ નહીં તો.
કે કરાય તો નહીં, પણ જીવ નથી લેતો ના જાતો જ નથી હું ક્યાંય લે.
ખોરાક લઈ લીધો હોય ને તો ઉલટો વધુ ના રાખ, ઉલટો વધુ ના રાખતો.
ગાનાની મૂકી દે યાર.
એ પકડી લે પછી લાગ્યો.
આપણે જે ચાર ચાર ઝેરી આવે ને એમાંથી એક આ કોબરા કે નહીં,
હા, ઈ જો
આ ઝેરી હોય.
એને કા જાતો નથી ભાઈ, ઓલો પતરા હેઠ ને પતરા હેઠ હતો.
અત્યારના જે આપણે રેસ્ક્યુ કર્યો છે સાપ, અત્યારના જે આપણે રેસ્ક્યુ કર્યો છે કોબરા સાપ, એને હવે રિલીઝ કરીએ છીએ.